ગુડ મોર્નિંગ મિત્રો, આજે હું તમારી માટે છે ને વર્ક પરમિટની, એટલે કે યુકેના વર્ક પરમિટની છે ને ક્વિક અપડેટ લઈને આવ્યો છું. હવે મિત્રો, તમે મારા હાથમાં છે ને આ રૂબિક ક્યુબ્સ જોઈ શકો છો. આ રૂબિક ક્યુબ્સ એવું છે ને કે ઘણા બધા લોકો આને સોલ્વ કરી શકે છે, ઘણા બધા લોકો સોલ્વ નથી કરી શક્યા. તો લંડનમાં બી એવું છે, ઘણા બધા લોકોને સ્પોન્સરશિપ વર્ક પરમિટ માટે મળી જાય છે, પણ ઘણા બધા લોકોને વર્ક પરમિટના તે સ્પોન્સરશિપ નથી મળતી. તો એનાથી શું થાય છે, એ લોકો છે ને દર બદર છે ને વર્ક પરમિટ ખોરતા હોય છે અને બધા સાથે વાતો કરતા રહેતા હોય છે કે ભાઈ, મારે વર્ક પરમિટ છે, વર્ક પરમિટની જરૂર છે, અને આમાં જ છે ને આ લોકો સ્કેમનો શિકાર બની જાય છે. તો મિત્રો, હવે હું છે ને વિડીયોને આગળ વધારું છું અને જે લોકોના પીએસડબલ્યુ વિઝા પતવા આવ્યા છે ને, આ વિડીયો એમના માટે છે. એટલે જેના પીએસડબલ્યુ વિઝા પતવામાં 6 મહિના બાકી છે, 7 મહિના બાકી છે, અને ખાસ આ વિડીયો એમના માટે જ છે, કારણ કે એ લોકોએ જ આ વર્ક પરમિટના સ્કેમથી સાવધાન રહેવાની જરૂર હોય છે. મિત્રો, જ્યારે આપણી છે ને પીએસડબલ્યુ વિઝા પતવા માટે આવે ને, એટલે આપણે 6-7 મહિના પહેલાં જ આપણે શું કરીએ, આપણા કોન્ટેક્ટ દોડાવવાનો પ્રયત્ન કરીએ છીએ, જાતે વર્ક પરમિટ ખોરવાનો બી પ્રયત્ન કરીએ, સાથે સાથે આપણે ફ્રેન્ડ્સ ફેમિલી બધા સાથે વાત કરી રાખીએ છીએ. જ્યારે તમે ફ્રેન્ડ્સ ફેમિલી સાથે વાત કરો છો ને, ત્યારે એ લોકો બી છે ને આગળ જ્યારે એ તમારા અંગત હોય છે ત્યારે એ લોકો બી આગળ ટ્રાય કરે છે તમારા માટે વર્ક પરમિટની. અને એમાં શું થાય છે, તમારો જે નંબર ખરો છે ને, ખરો ને બાય મિસ્ટેક પેલા સ્કેમરો જોડે જતો રહે છે, કારણ કે એ લોકો જેની જોડે વાત કરતા હોય છે ને, વાયા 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 વાયા, આ જે સ્કેમરો છે ને, જેના 6-7 મહિના બાકી હોય છે ને, એવા લોકોને જ ટાર્ગેટ કરે છે. તો આમાં થાય છે શું મિત્રો, કે જે લોકોના 6-7 મહિનાના પીએસડબલ્યુ વિઝા હોય ને, સ્કેમરો અને આ સ્કેમરો છે ને બહુ જ જેન્યુઅન હોય છે. એ લોકો કેર હોમ ચલાવતા હોય છે, પણ એ કઈ રીતે તમારી અલગ રીતે તમારી સાથે યુકેમાં લેટેસ્ટ અવડે સ્કેમ કરીએ એની વિશે જ આજના વિડીયોમાં હું ચર્ચા કરવા, જેથી તમે બી આ તમારે બી આ કન્ટ્રીમાં ઓવરસ્ટે ના થવું પડે અને ઇન્ડિયન તમારા પૈસા બી ના ફસાય. બસ, તો એની જ વાત કે આ સ્કેમરો છે ને શું કરે છે, તમારો કોન્ટેક્ટ છે ને સામેથી કરે છે અને પછી એ લોકો શું કહે છે ખબર? હવે તમે તો ડેસ્પરેટ હોવ છો કે તમને કોઈ જગ્યાએ વર્ક પરમિટ મળતી નથી, તમારે ઇન્ડિયા પાછું જવું એના કરતાં ભાઈ સામેથી કોન્ટેક્ટ કરે છે અને પાછો તમને બાંયધરી બી આપે છે અને એમાં તમારે કોઈ રિસ્ક હોતું નથી પૈસા આપવાનો. એટલે તમે શું કરો છો, એ કોન્ટેક્ટ એ તમને સ્કેમર તમને જ્યારે ફોન કરે ને, અને એકચ્યુઅલી સ્કેમર નથી, એ એકચ્યુઅલમાં કેર હોમ ચલાવતો હોય, પણ આ જે સ્કેમ છે ને બહુ જેન્યુઅન રીતે તમારી સાથે કરવામાં આવે છે અને તમને છેતરવામાં જ આવે છે બેઝિકલી. તો એ લોકો તમને શું કરે છે, કોન્ટેક્ટ કરે છે તમારા અને એવું કહે છે, ભાઈ, અમે તમને છે ને 100% તમને અમારા કેર હોમમાં વર્ક પરમિટ આપીશું, પણ એના માટે તમારે છે ને અમારી કંપનીમાં ચારેક મહિના તમારે અમારી સાથે કામ કરવું પડશે, તમારું કામ જોઈશું અને પછી તમને વર્ક પરમિટ કરી આપશું. અને આ લોકો છે ને જેના 6-7 મહિનાના વિઝા બાકી છે એમને જ વધારે ટાર્ગેટ કરે છે, એટલી વસ્તુ ધ્યાન રાખજો. અને કારણ કે તમારી પાસે છે ને 3-4 મહિના, 6-7 મહિના બાકી એટલે તો એને તો 3-4 મહિના તમારી જરૂર છે, બરાબર? તો એ શું કરે છે, તમને બોલાવે છે, પછી બધા ફોર્મ બોમ ભરાવીને પછી શું કહે છે, જો હમણાં હું તમને છે ને લીગલી પે નહીં આપું, કલાકના 5 પાઉન્ડ આપીશ, તમારું કોઈ ડોક્યુમેન્ટેશન કરવામાં નહીં આવે, અમે 3-4 મહિના તમારું કામ જોઈશું ને કામ કંપનીને ગમશે ને તો પછી અમે તમને સામેથી વર્ક પરમિટ સ્પોન્સર કરીશું. હવે તમારે તો જરૂર છે, એટલે તમે શું કરશો, ઓહો ઓકે ઓકે કશો વાંધો નહીં ચલો. અને તમે એ 3-4 મહિના છે ને ગધેડાની પેટ વૈતરા કરો છો, એ લોકો જેવું કે એવું કરો છો, 12-12 કલાક, 15-15 કલાકની શિફ્ટ આવે તો બી તમે કરો છો 5 પાઉન્ડ લેખે, બરાબર? હવે પહેલાં પહેલું જ્યારે તમે પહેલો મહિનો કામ કરી લો છો એટલે તમને આશા બંધાય છે કે ભાઈ, મારે આગળ વર્ક પરમિટ થઈ જશે, એટલે તમે બહુ જ હાર્ડવર્ક કરો છો, બહુ, અને એ જેવું કે એવું જ કરો છો. અને એ શું કરે છે, પહેલા મહિનાનો પગાર જે તમારો જે બી થયો હોય 5 પાઉન્ડ લેખે, એ શું કરે છે, દોઢ મહિને આપે છે, બીજા મહિનાનો થોડો ડિલે કરીને આપે છે, ત્રીજા મહિનાનો ડિલે, જ્યારે છેલ્લો મહિનો બાકી હોય ને, ચોથો મહિનો, આ 4 મહિનાનો સ્કેમ છે, યાદ રાખજો જરા, ચોથો મહિનો બાકી હોય ને તારું કરે, તમારા પૈસા ફસાઈ દેશે. અને જ્યારે તમારે હવે 4 મહિના થઈ ગયા અને તમારું વિઝન કદાચ 1-2 મહિના બાકી છે, એટલે શું કરશે તમને? તમે વારે ઘડી એમને વાત કરશો ને કે ભાઈ, મારે હવે તમે સ્પોન્સરનું કહો, મને સ્પોન્સરનું કહો, તમે મને પરમેનન્ટ કરશો, નહીં કરો, એ બધી વસ્તુ તમે વારે ઘડી એમને પૂછતા રહો ને, તો એ લોકો તમને શું કરશે ઇન the end કે જાત જાતના છે ને બહાના કાઢવા માંડશે કે ભાઈ, કંપનીનું લાઇસન્સ રિન્યૂ કરવા માટે આપ્યું છે, હજુ રિન્યૂ થઈને આવ્યું નથી, કે પછી કંપનીએ બધા બહુ એમ્પ્લોયર હાયર કરી લીધા છે તો હવે વધારે વર્ક પરમિટ ઇસ્યુ નથી કરી શકતા, કે પછી કે ભાઈ, તમારું કામ અમને નથી ગમ્યું, કોઈ પણ બહાનું કાઢશે અને પછી કહેશે, ભાઈ, હવે અમે તમારા માટે કશું જ નહીં કરી શકીએ અને જે તમારો પગાર બાકી છે ને એક મહિનાનો જે છેલ્લો, એ અમને તમે આવતા મહિને તમને મળી જશે. હવે અહીંયા તમારી સાથે જે આ રીતે જે સ્કેમ થાય છે એમાં શું થાય, તમારી પાસે 6-7 મહિના બાકી હોય, તમે 4 મહિના તૈયાર આગળ તમે એમની સાથે કામ કરો, પછી ઇન્ડિયન જ્યારે એ લોકો તમને ત્યાંથી કાઢે, તમારી પાસે 2-3 મહિના છે ને વર્ક પરમિટના ખોરવા માટે રહે છે. તો આના કારણે શું થાય છે, કદાચ જે નસીબવાળા હોય એને કદાચ કોઈક એનો સ્પોન્સર મળી જાય છે, ઘણા લોકો નસીબવાળા ના હોય, આ ઇન the end એ લોકોને કાં તો ઇન્ડિયા પાછું જવું પડે, કાં તો પછી એ લોકો ઓવરસ્ટે થઈ જાય છે, મીન્સ એટલે ઇલીગલ આ કન્ટ્રીમાં થઈ જાય છે. અને એક બીજી વાત કહું છું અહીંયા કે તમે છે ને આ લોકો આ જે સ્કેમરો છે, આ સ્કેમરો એટલા જેન્યુઅન રીતે કામ કરે છે ને તમે એમની પર પોલીસ કેસ બી નથી કરી શકતા, કારણ કે પહેલાં પહેલું તો એ લોકો તમને જ્યારે રાખે છે ને તમારું કોઈ ડોક્યુમેન્ટેશન કરતા નથી, તમને લીગલ પગાર આપતા નથી, એટલે તમારી પાસે કશું પ્રૂફ જ નથી રહેતું. અને જે તમારો પગાર આવે છે, જ્યારે બી આવે છે, તે કેશમાં આવે છે, એટલે તમે કોઈ પણ પ્રકારની એમની પર એક્શન નથી લઈ શકતા. તો મિત્રો, આજનો મારો વિડીયો છે ને અવેરનેસ માટે છે, સાચી ઘટના પર આધારિત છે. એક છોકરાએ મને ઇન્સ્ટા પર એની સ્ટોરી શેર કરી હતી, એને મને એનું નામ લેવાનું નહોતું કીધું, એટલે જ મેં આ વિડીયો અવેરનેસ માટે, જે લોકોના પીએસડબલ્યુ પતવા આવ્યા છે યુકેમાં અને વર્ક પરમિટ જે માટે કરાવવા માટે જઈ રહ્યા છે, બસ એ લોકોની અવેરનેસ માટે જ છે, જેથી એ લોકો આ સ્કેમથી બચી શકે અને એમના ફ્યુચર સાથે કોઈ ફાલતુનો માણસ આવીને ખિલવાડ ના કરી જાય. ખાસ મિત્રો, જો તમને કોઈ 3-4 મહિના વર્ક પરમિટ મીન્સ કામ કરાવીને વર્ક પરમિટ આવવાનો કોઈ લોલીપોપ આપે ને, તો એવી જગ્યાએ સાવધાન થઈ જજો, કારણ કે એ તમને કદાચ છે ને તમારી પાસે 3-4 મહિના કામ કરાવશે ને પછી લાલિયા લોલ ને વાગે ઢોલ જેવું કરી દેશે. એટલે હા, કોઈ જગ્યાએ તમને એવું કહે ને કે ભાઈ, તારે એક મહિનો કામ કરવું પડશે ને અમે એક મહિનો તારું કામ જોઈને પછી અમે તને વર્ક પરમિટ આપીશું, તો એ વ્યાજબી છે. જેમાં તમારે એક જ મહિનાનું રિસ્ક છે, તો બી તમારી પાસે તમારા વિઝા પતવામાં થોડો સમય બાકી, તો તમે કદાચ જો ત્યાં તમારી સાથે ઝોલ થાય ને તો તમે કંઈ આગળ ખોરી શકો. તો મિત્રો, આજનો મારો વિડીયો અવેરનેસ માટે છે. જો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી યુકેમાં રહેતા હોય, જેમના પીએસડબલ્યુ વિઝા પતવા આવ્યા હોય, વર્ક પરમિટનું ખોરતા હોય, તો એ લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, જેથી એ લોકો પણ સાવધાન થઈ જાય અને આવો કોઈ સ્કેમમાં એ લોકો આ એનો ફસાય ના. બસ મિત્રો, તો બસ બીજું તો તમને શું કહું, જો તમારે હવે આજનો વિડીયો હવે હું અહીંયા જ પૂરું છું. આ વર્ક પરમિટના નવા સ્કેમનો વિડીયો જે લેટેસ્ટમાં અત્યારે ચાલી રહ્યો છે, હું અત્યારે આ વિડીયો મારો લગભગ તમને કહું અત્યારે ફેબ્રુઆરીમાં બની રહ્યો છે, તો ફેબ્રુઆરી 2025ની વાત છે. તો જે લેટેસ્ટ સ્કેમ વર્ક પરમિટમાં ચાલી રહ્યો છે. બસ આવી વિડીયોને હું અહીંયા જ પૂરો કરું છું. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શક્ય હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે આપણે લંડનની જાણકારીવાળા એટલે કે નવા સ્કેમના વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. આ સોલ્વ કરી દેજો, મજા આવશે. અને છોકરાઓને ખાસ આપજો, છોકરાઓ ઇન્ટેલિજન્ટ બની જશે. બાય.